જેસર તાલુકાના શાંતિનગર ગામે મારુતિ ધામે હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મારુતિ ધામ એટલે માવા ડુંગર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજુબાજુના ગામમાં બીલા, ઉગલવાણ, મોટા ખોટવાડા, શાંતિનગર લોકો આવીને મારુતિધામ મંદિરે મસ્તક નમાવી દાદાના દર્શન કરી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મારુતિધામે ગુરુ સાધુ સંતોના આશીર્વાદ પ્રસાદ લઈને ગામના સરપંચ, ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને એસપી સ્વામી, પોલીસ સ્ટાફ તેમજ ભાવિ ભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને લાખાણી પરિવાર દ્વારા હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો અને ભાવિ ભક્તો તેમજ ગામના લોકો જોડાઈને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર સૈયદ એજાજ, જેસર.
સૂર્યમુખી હનુમાનજીના મંદિરે માવા ગામ, માવા ડુંગર, જેસર, ત્યાં દર્શન કરવા આવવાનું થયું છે. ખાસ કરીને આ હનુમાન જયંતિની ઉજવણી અમારા ભાઈ શ્રી સંજયભાઈ, અમારા ભાઈ શ્રી શૈલેષભાઈ અને ગામના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને બહેનોએ ખાસ હનુમાન જયંતિના દિવસે ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરી છે. મહાપ્રસાદનું આયોજન થયું છે. હનુમાનજી બાપા પાસે પ્રાર્થના કરીએ કે સૌને સુખ શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
આજ રોજ મારુતિધામ માવા ડુંગર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. સાથે સ્વામી શ્રી એસપી સ્વામી અને અમારા કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા પણ ઉપસ્થિત રહ્યા છે અને હું તમામ લોકોને સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરું છું અને ખાસ કરીને અમને ગામના સરપંચ રસિકભાઈ અને ભરતભાઈ વોરા અને સમગ્ર શાંતિનગર ગામ તથા આજુબાજુના તમામ ગામનો સહયોગ અમને મળ્યો છે, એ બદલ હું સબનો સૌનો આભાર વ્યક્ત કરું છું. બોલો હનુમાનજી મહારાજ કી જય.